Patan જિલ્લાના શંખેશ્વર પોલીસ મથકમાં ભોલાગીરી ઉર્ફે ભાવેશ ઈશ્વરગીરી ગોસ્વામીએ પોતાના જ સગા ભાઈ અશોકગીરીની પત્ની જયા ગોસ્વામી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. જે મુજબ તેમના ભાઈ ભાભીના લગ્ન ઘણા વર્ષો અગાઉ થયા હતા, પરંતુ બંને વચ્ચે મનમેળ ન હોવાથી ભાભી જયા ગોસ્વામી છેલ્લા બાર વર્ષથી રિસાઈને તેમના પિયર ગોતરકા ખાતે રહેતી હતી. જયા ગોસ્વામીને અશોકગીરી સાથે રહેવું ન હોવા છતાં તેઓના સગા સંબંધીઓએ તેને તેડીને ઘરે લઈ આવ્યા હતા અને સમાધાન કરાવ્યું હતું. જેથી જયા ગોસ્વામી હવે રહેવા માટે ધનોર પોતાની સાસરીમાં પરત આવી ગઈ હતી. હજુ પરત સાસરીમાં આવ્યાને ચાર જ દિવસ થયા હતા ત્યાં જયા ગોસ્વામીએ ભોજન બનાવતા વખતે તેમાં ઝેર ભેળવી દિયર મહાદેવગીરી તથા સસરા ઈશ્વરગીરીને તે ભોજન જમાડી દીધું હતું, જેના કારણે બંનેની તબિયત લથડી હતી. પરિવારજનો એકત્રિત થઈને બંનેને સારવાર અર્થે લઈ ગયા હતા, પરંતુ દિયર મહાદેવગીરીને તબીબે મૃત જાહેર કર્યો હતો. જ્યારે ફરિયાદીના પિતા ઈશ્વરગીરીની તબિયત નાજુક હોવાથી હાલમાં તેઓ પાટણની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. તો બીજી તરફ બનાવના પગલે શંખેશ્વર પોલીસે પુત્રવધુ જયા ગોસ્વામી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી સાથે વધુ તપાસ હાથ ધરી છે.
કામે ભોલાગીરી ઈશ્વરગીરી નાઓએ શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી, જે ફરિયાદ અનુસાર તેમના ભાભી જયાબેન વાઇફ ઓફ અશોકગીરી ગોસ્વામી નાઓએ તેમના પરિવારના સભ્યોનો કાંટો કાઢી નાખવા સારું તેમણે તેમણે બનાવેલી રસોઈમાં ઝેર ભેળવી દીધેલ અને તે તેમના ફરિયાદીના ભાઈ મહાદેવગીરી તેમજ એમના પિતા ઈશ્વરગીરીને ખવડાવેલ, જેમાં મહાદેવગીરી મરણ ગયેલ છે અને ઈશ્વરગીરી બેભાન હાલતમાં હતા અને તેઓને હાલ દવાખાનામાં દાખલ કરેલ છે. અને આ અંગે શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે અને હાલ એની તપાસ ચાલુ છે.